આજરોજ સિલ્ધા ગામે આશ્રમ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવે છે. એ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થી દ્વારા સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવી છે અને એ શિક્ષણ જ એવું ક્ષેત્ર છે કે જેઓ એનું આખું ભવિષ્ય બદલાઈ શકે છે. એટલે આ શિક્ષણ ક્ષેત્રે જે આજે સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિ બહાર આવી અને એ આગળ વધશે અને ચોક્કસ કપરાડા તાલુકામાં આશ્રમ શાળાના જે વિદ્યાર્થીઓ વિકાસ કરી રહ્યા છે એ ચોક્કસ એ આગળ વધશે એવી મારી અપેક્ષા.
આજનો આશ્રમશાળા સિલ્ધા ખાતે વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે વિદ્યાર્થીઓની જે શક્તિ છે એ રમત ગમત ક્ષેત્રે હોય કે સાંસ્કૃતિક હોય કે શિક્ષણની વાતો કરીએ છીએ, પણ આજે આજુબાજુ વિસ્તારની અંદર વિદ્યાર્થીઓ શાળામાં કેટલા હોશિયાર છે એ સાંસ્કૃતિક કાર્યક્રમના ભાગરૂપે સારો એવો પ્રદર્શન કરી સમાજને સારો એવો સંદેશો પહોંચશે. એની સાથે અહીંયા સારામાં સારું શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. કપરાડા તાલુકાની અંદર શિક્ષણ ક્ષેત્ર આદિવાસી વિસ્તારની અંદર ઉમરગામથી અંબાજી સુધી એમાં કપરાડા તાલુકો શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આગળ છે અને વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટી હોય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હોય, જ્યાં પણ જઈએ ત્યાં આપણા વિદ્યાર્થીઓ જોવા મળે છે. જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને આગળ વધ્યા છે એ કપરાડા તાલુકાની અંદર તાલુકા પંચાયત ઉપપ્રમુખ હોય કે તાલુકા પંચાયતના પ્રમુખ સુધી પહોંચ્યા છે, ગામના સરપંચ હોય કે અન્ય સરકારી નોકરી કે સારી એવી જગ્યાએ ડોક્ટર, એન્જિનિયરિંગ લાઇનમાં ગયા એવા વિદ્યાર્થીઓનું આજે સન્માનિત કરવામાં આવ્યા છે.